કને કાઢી મેલો કે કોઈ બી વાત સમજતો નથી કે ધક્કો મારીને કાઢ નાખ્યો કે કઈક ફરિયાવાળા કઈક બીજા કે હારું અહીંયા આવતો રે કે અહીંયા આવતો રે કે કુટુંબ વાળા નહીં રહેવા દેતા કે નહીં કે પણ તું જો અહીંયા આવે ને અમે કે એમ રહેવું પડશે. આ રીતે આવે જોજો પાછા અહીંયા અમે જે કે પ્રમાણે રહેવું પડશે, તારો વાળ વાંકો થવાની દઈએ. કોઈ તમને દાદાગીરી કરે કે કોઈ કરે અમે ભારીએ શકે. આમ તો જો તો થોડીક જ વાર એવો રહ્યો કે પાછો હું તો તેમ જ કરવા બાજુ કે આને ખરેખર આથી ધક્કો મારવા જેવો જ લાગે. ધક્કો માર્યો એટલે સીધા ભગવાન કે ગમે એવું પણ મારું ઢીંગલું કે બચાવી લમ કે હે ભગવાન બચાવી લીધો એને. આય બેટા આય, વાંધો નહીં, કુટુંબમાંથી કાઢી મેલો તને, ફરિયામથી કાઢી મેલો, મેં તને બચાવી લઈશ, પણ મેં કમ એમ રહેવું પડશે. હો આયુ પાછું મેં કામ એમ રહેવું પડશે, કોઈની તાકાત નથી, જગતમાં ડંકો વાગી જશે, પણ મેં કામ એમ તારે રહેવું. હે કે હો વાંધો નહીં રહેશે એમ. તઈ પણ આ વચન જ આલે છે, સમજજો. તઈ આ પર મને રહ્યું થોડી વાર રહ્યો પાછું આજે ઘનારે દાડવાની તારી ભૂલ ઓ મના વીરા, ઘનારે દાડવાની તારી ભૂલ. તે આ ભૂલ પાછી તો તે પાછું ભૂલ જ કરવા બાજી, અવરું નવરું જ કરે કે તાકે આયો એટલે દાને તોથી કાઢ્યો છે હું પાસે કે હે આના માંથી કાઢવા જેવો છે, ધક્કો મારવા જેવો છે. એ ભગવાન પછી આમ કરી નાખ્યો ને એટલે સીધો ગુરુ મહારાજ જીવી લીધો છે. અત્યારે આપણા બેઠા છે. આ છેલ્લી હદ હો, સમજી લેજો. એટલે અહીંયા બહુ મર્યાદાથી ખૂબ અહીંયાથી રહેવું પડશે, નહીં તો અહીંથી ધક્કો મરાઈ જશે ને કોઈ ઝીલવા વાળું ના, એમ કહેવાનો મતલબ. સીધા ગુરુના હાથમાં જતા રહ્યા અને ગુરુ મહારાજે કીધું કે બેટા વાંધો નહીં, મારા હાથમાં આવી ગયો સાહેબ, ગભરાશ નહીં, કોઈની તાકાત નહીં આવું અહીંથી તને કઈ આમ તેમ કરવાની, પણ મેં કેમ એમ રહેવું, આ વાત જ આવશે, મેં કેમ એમ રહેવું પડશે, નહીં તો આ છેલ્લી હદ છે. હા, પછી કોઈ ઝીલવા વાળું કે કોઈ બચાવવા વાળું રહેતું નથી. તાકે વાંધો નહીં બાપુ, તમે જેમ કહેશો અમે રહેવા તૈયાર છે. કંટાળી ગયો કે પેલા ધક્કો મારી નાખ્યો હોય હોય આવી ગયો. શું બોલે સદગુરુ? હે હા વાત કીધું એમ, ગનારે દાડોની તારી ભૂલ મનાવીરા, ગનારે દાડોની તારી ભૂલ. થોડોક સમય કમ્પ્લીટ રહ્યો હે, અને પછી હું તું એમ જ કરવા બાજી કે એ વાતને મોને નહીં, જેમ ફાવે એમ જ કરે છે. ફાવતું બોલવું, ફાવતું ચાલવું, ફાવતી વાત ગમે. હે હરજી કહે એને પ્રભુ કેમ નાખવું પછી નહીં તો તારું જ ધારેલું કરે, કોઈનું માનતો જ નહીં. ગુરુનું પણ મોયના નહીં કે છે આને ખરેખર અહીંયા એને રહેવા જેવું નહીં એમ. હે અને રહેશે તો આયો કઈ કોમ લાગે એવો નથી. ગુરુ મહારાજ એથી ધક્કો મારે એટલે સીધો પછી કોઈ એને ઝીલવા વાળો છે નહીં. એમ આપણે આવા હદ પર આવી ગયેલા છે તમે અમે બધા. હા, એટલે અહીંયા આપણે બરોબર રહેવું પડે, અહીંયા ચાલવું પડે. ગુરુ બે ગમ ભલે ગમે એમ, પણ ગુરુને જે આપણે આપણે જે વચન લીધું છે ને એ પરમાનંદ ગુરુ પર આપણે એવો વિશ્વાસ રાખવો પડે. પેલું આગળ મેં થોડું એ કહું, નારદ હતો નારદ.